4 દિવસ પછી ફરીથી આ વરસાદી માહોલ છે. નડિયાદવાસીઓને હવે ચિંતા વધારી રહ્યું છે. આજે અને કાલે ખેડામાં ભારે વરસાદની આગાહી છે અને ફરીથી આ વરસાદ વરસી રહ્યો છે. રસ્તાઓ બેહાલ થઈ ગયા છે. નચિકેત જોડે. નચિકેત, કેટલો વરસાદ Nadiadની અંદર?
જનક, જો વાત કરીએ તો છેલ્લા એક કલાકથી જે રીતે નડિયાદ અને તેની આસપાસના જે રૂરલ એરિયા છે તેની અંદર વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. જે રીતે પૂર્વ અને મધ્ય ગુજરાતમાં જે રીતે હવામાન ખાતાએ આગાહી કરી હતી, આજે અને આવતીકાલે યલો જે એલર્ટ જાહેર કર્યું છે તેને લઈ હાલ અત્યારે Kheda જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, પરંતુ જે ભારે પવન અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે Nadiadમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં લગભગ અડધા ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો જે રીતે Nadiadમાં જે છેલ્લા 4 દિવસ પહેલા જે 23 ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસ્યો હતો તેને લઈ નડિયાદવાસીઓમાં ફરી એક વખત ચિંતાનો વિષય ઊભો થયો છે, કારણ કે જે રીતે સર્વત્ર Nadiadમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી અને 4 થી 5 દિવસ બાદ ફરી એક વખત કાળા ડિબાંગો વાદળોની વચ્ચે ધોધમાર વરસાદ વરસતા હવે નડિયાદવાસીઓને ફરી એક વખત ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
જી જી, બિલકુલ બિલકુલ
પરંતુ જો વાત કરવામાં આવે તો આજે અને આવતીકાલે જે રીતે ભારે વરસાદની હવામાન ખાતાએ આગાહી કરી છે, ખાસ કરીને પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતને થઈ અને હાલ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ચોક્કસથી વરસાદી ઝાપટા કહી શકાય, પરંતુ જે રીતે આગાહી કરી છે આજે અને આવતીકાલે ચોક્કસથી વરસાદ જો જોઈએ તો અત્યારે જે નીચાણવાળા વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની હજુ સુધી શરૂઆત નથી થઈ.
બિલકુલ, જી જી
ચોક્કસથી જો આવી રીતે અવિરત વરસાદ વરસશે તો ચોક્કસ નીચાણવાળા વિસ્તારોમાં ફરી એક વખત વરસાદના પાણી ભરાઈ શકે છે.
જી, બિલકુલ બિલકુલ. આભાર નચિકેત. તો Nadiadમાં ધોધમાર વરસાદી માહોલ છે. નચિકેત જે સડસડાટ જે વાત કરી રહ્યા છે, એમની ગાડી પણ આપ જોઈ રહ્યા છો કે જે સડસડાટ જે વરસાદમાં આગળ વધી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ અને હજુ પણ વધુ વરસાદ વરસશે તો મુશ્કેલી સર્જાશે Nadiadની અંદર. નવસારી પહોંચે. નવસારી અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હવે જે ખબરો સામે આવી રહી છે કે કેટલાક ઘરોમાં પાણી ભરાઈ